હાંડવો તો તમે બહુ ખાધો હશે, પણ શું આથા વગર અને દાળ ચોખા પલાળ્યા વગર મેથી બાજરાનો આવો હાંડવો ક્યારેય ખાધો છે? એકવાર બનાવજો, ઠંડીમાં ખાવાની મજા પડી જશે. તો ગરમા ગરમ ક્રિસ્પી હાંડવો બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બાજરાનો લોટ લેશું. એમાં અડધો કપ રવો, 1/4 કપ બેસન અને અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરી મિક્સ કરીશું. પછી થોડું થોડું કરી અડધા કપ જેટલું પાણી ઉમેરી ઘાટું ખીરું બનાવીશું અને ખીરાને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે 10 મિનિટ પછી બેટરમાં 1/4 કપ ખમણેલી દૂધી, 1/4 કપ ગાજર, 1 કપ મેથીની ભાજી, 2 ટેબલ સ્પૂન લીલું લસણ, 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી મિક્સ કરીએ. પછી 1 ટેબલ સ્પૂન ખાંડ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી મિક્સ કરી દઈએ. હવે બેટરમાં ઇન્સ્ટન્ટ આથો આપવા માટે અને હાંડવાને ફૂલેલો અને સોફ્ટ બનાવવા 1 ટીસ્પૂન ઈનો ઉમેરી મિક્સ કરીએ. હવે હાંડવો તૈયાર કરવા એક નાની કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં 1/4 ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન સફેદ તલ સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી હાંડવાનો વઘાર કરીએ. પછી 1 ચમચો બેટર ઉમેરી ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીએ. હવે ઢાંકી હાંડવાને 2 મિનિટ ધીમા ગેસ પર થવા દઈએ. 2 મિનિટ પછી ઉપરની સાઈડ હલકું તેલ લગાવી સાઈડ પલટાવી બીજી બાજુ પણ હાંડવાને 2 મિનિટ થવા દઈએ. ગરમા ગરમ ક્રિસ્પી ટેસ્ટી હાંડવો તૈયાર છે, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બન્યો છે.